આજે તો લઈ ગયો નિશાળમાં ફોન અને સાહેબ ભાળી ગયા. હા તો જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી એક નાનચકડી દુનિયામાં. આજે તો વહેલા છ વાગે હું આવી ગયો દોડવા. આજે હું વહેલા ઉઠી ગયો એટલે સુખનો સૂરજ મોડા ઉગશે. જસ્ટ જ હાલ જ મેં મારી રનિંગ પૂરી કરી નાખી, થોડુંક વર્કઆઉટ પૂરું કરી નાખ્યું અને આ જો આ છે મારો સ્ટાર્ટિંગ પોઈન્ટ અને ઓલાના વળાંકની અંદર થોડુંક દૂર મારો એન્ડિંગ પોઈન્ટ છે. શનિવાર નથી થયો તોય પણ આપણે જવાનું છે આજે વહેલા નિશાળે. મને તો ખબર નથી કે કેમ વહેલા જવાનું છે, પણ તમને જો કોઈને ખબર હોય તો કહેજો. ફાઇનલી હવે આપણો સુખનો સૂરજ ઉગી ગયો છે. પછી અમે અગિયાર વાગે છૂટી ગયા અને આ છે અમારી ઊણ હાઈસ્કૂલ. કેવી લાગી કોમેન્ટમાં કહેજો. આ મોણાને જોઈ લો, આ છે અમારા ગ્રુપનો રોસ્ટર. ગમે તે સાહેબ આવે પણ રોસ્ટ કરી નાખવાનું. બોલ બોલ, પડે કે ખાવું ને? પડે કે ખાવું ને? કેટલા રૂપિયા જોઈએ? કેટલા રૂપિયા જોઈએ ખાલી એમ તો કે કેટલા રૂપિયા જોઈએ? બપોરે લાગી હતી જોરદાર ભૂખ એટલે આશુ જોડેથી પડેકું લઈ અને ખાઈ લીધું. સવારે નિશાળ જવાનું પહેલું નુકસાન કે બપોરે તાપનું ઘરે હેડતું આવવું પડે. ઘરે આવીને જોયું તો આશુ કાર્તિકો પાડી જોડે રમતો હતો અને બંકો આવી ગયો ફૂલ મોજમાં.
ਆਪ ਲੈਣ ਆ ਗਿਆ, ਦੋ ਗੱਲਾਂ ਸੁਣਾ ਗਿਆ, ਠੁਮਕ ਠੁਮਕ ਜਾਂਦੀ ਆ ਮਾਈਏ ਦੇ ਨਾਲ।
જય માતાજી.
પછી હું આવી ગયો ઢોરા લઈને ખેતરમાં. પછી આવી ગઈ આ બે નવરી બજાર. ઘરે ટાઈમ પાસ થાય નહીં એટલે અહીં આવી જાય મારા જોડે. ગોમની અંદર રોલા પાડવા માટે ડીગુ આવી ગયો બુલેટ લઈને અને આ છે અમારા પ્રોફેસર, કરોડોમાં એક જ વાર દેખાય. ઘણા દિવસો પછી અમારી જૂની સ્કોડ ભેગી થઈ અને જો બ્લોગ સારો લાગ્યો હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં.